વાંકાનેર તાલુકાના ચંદ્રપુર ગામના નાગરિકોનો પરસેવો પીજીવીસીએલ કચેરીની નબળી કામગીરીને કારણે છેલ્લા ઘણા સમયથી સુકાતો નથી, કે જેમાં ચંદ્રપુર ફીડરમાં લાંબા સમયથી અવારનવાર લાઇટ જવાના પ્રશ્નથી કંટાળી અને ગ્રામજનોએ અગાઉ બેથી ત્રણ વખત પીજીવીસીએલ કચેરી ખાતે રજૂઆત કર્યા બાદ પણ સમસ્યાનો નિકાલ ન થતા આજરોજ બપોરે કંટાળી અને ગ્રામજનોએ પીજીવીસીએલ કચેરીનો ઘેરાવ કરી અધિકારીનો ઉધડો લીધો હતો. લાંબા સમયથી લાઇટની સમસ્યાથી કંટાળેલા ચંદ્રપુર ગામના નાગરિકોએ આજે બપોરના સમયે વાંકાનેર પીજીવીસીએલ કચેરીને ઘેરાવ કરી અને પોતાની સમસ્યા બાબતે અધિકારી ભુવા સાહેબનો ઉધડો લઈ અને લાઇટની સમસ્યાનું નિરાકરણ લાવવા માટે આક્ર- આક્રમક રજૂઆત કરી હતી, કે જેમાં ગ્રામજનોમાં ભભૂકતો રોષ જોતા અધિકારી દ્વારા તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી હતી.
જવા દો સાહેબને, જવા દો અંદર.